નમસ્કાર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતામાં. આપની સાથે હું છું જુહી ગાંધી. લોકસભાની ચૂંટણીને લઈને પાટણ બેઠક પર નવો રંગ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થયો છે, જેમાં પાટીદારો કોંગ્રેસના સમર્થનમાં સોગંદ લેતા હોય એવું ચર્ચાઈ રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને મત આપવા માં ઉમા ખોડલના સોગંદ લેવાતા હોય તેવું પણ દ્રશ્યમાન થાય છે. એટલું જ નહીં, બે હજાર પંદરમાં અનામત આંદોલન સમયનો પણ ઉલ્લેખ કરાતો હોય તેવું પણ સાંભળવા મળે છે. પાટણ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને ઓબીસી સમાજ એટલે કે ઠાકોર સમાજના ચહેરાઓને મેદાને ઉતાર્યા છે. ભાજપે સાંસદ ભરતસિંહ ડાભીને ફરી એકવાર ટિકિટ આપી છે, તો કોંગ્રેસે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીને ઉમેદવાર બનાવ્યા છે. પાટણ લોકસભા બેઠક અંતર્ગત આવતી ચાણસ્મા અને પાટણ વિધાનસભા બેઠક પર કોંગ્રેસે બે હજાર બાવીસની ચૂંટણીમાં જીત મેળવી છે. ચંદનજીના સમર્થનમાં પાટણના ધારાસભ્ય અને અનામત આંદોલન સમયથી જ વિસ્તારમાં નેતૃત્વ કરનાર કિરીટ પટેલે પ્રચાર શરૂ કર્યો છે. વાયરલ વિડીયોમાં સત્ય શું છે તે જાણવા કિરીટ પટેલ સાથે સંપર્ક કરીશું.
આજ આપણે સોગન ખાઈને જવાનું હ કે એક પાટીદાર સો વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગન ખાઉં છું તો બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે છવ્વીસ જીરો નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર સો લોકોને સમજાવશે અને બસો વોટનું પરિવર્તન કરશે એવું આજ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી મારી સાક્ષીએ સોગન ખાઈએ ભાઈ અને કરશો ને? બોલો સદારામ બાપાની, બોલો રણુજાવાળા રોમા પીરની, ભારત માતા કી.
ધારાસભ્ય કિરીટભાઈ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. આજે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેનું સત્ય શું છે?
બહુ સાચી વાત છે બેન કે જે વિડીયો વાયરલ થયો છે, ગઈકાલે રાતે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને જીતાડવા માટે પાટણ લોકસભા વિસ્તારના પાંચસોથી વધુ પાટીદારોની એક મિટિંગ હતી અને મિટિંગની અંદર આ વાત થયેલી હતી. એટલે વિડીયો એ પાટણનો જ છે, પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજીના ઘરનો જ વિડીયો છે. એમના ઘર એમના ઘરની બાજુમાં જ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે વાત કરી રહ્યા છે અમારા સતીશ પટેલ પાસના એ પૂર્વ કન્વીનર છે, અને એમણે વાત કરી હતી કે બે હજાર પંદરની અંદર Bharatiya Janata Party એ પાટીદારો ઉપર જે અત્યાચાર કર્યો હતો અને એ વખતે જે વચનો આપ્યા હતા, હું એ વખતે ધારાસભ્ય નહોતો, પણ જે નીતિનભાઈ પટેલની અધ્યક્ષતાની અંદર જે કમિટી બનાવી હતી એ કમિટીની અંદર પણ હું સભ્ય હતો અને સરકારે ત્રણ મુખ્ય વચનો આપ્યા હતા મારા પાટીદાર સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિની અંદર કે જે પણ પાટીદાર યુવાનના શહીદો યુવાનો શહીદ થયા છે તેમના પરિવારના એક સભ્યને સરકારી કે અર્ધ સરકારી નોકરી આપવી, દરેકના ખાતાની અંદર પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા આપવા અને પાટીદાર સમાજ ઉપર જે પાટીદાર સમાજના યુવાનો ઉપર જે કેસ થયા હતા એ પરત ખેંચવા. આજે એક પણ કામ એ કરવામાં આવ્યું નથી. માત્ર પાટીદાર સમાજનો મત બેંક તરીકે ઉપયોગ કરી પાટીદાર સમાજના ખભા પર પગ મૂકી અને સત્તા મેળવનારા Bharatiya Janata Party સત્તા ઉપર આવ્યા પછી સૌથી વધુ જો અત્યાચાર કર્યો તે પાટીદાર સમાજનો કર્યો છે અને એના માટે પાટીદાર સમાજમાં રોષ હતો અને એટલા માટે પાટણની લોકસભાની સીટ ઉપર ચંદનજીને જીતાડવા માટે લોકોએ મા ઉમા ખોડલના સોગંદ લીધી.
કિરીટભાઈ, સમગ્ર પાટીદાર સમાજ ચંદનજી ઠાકોરને સમર્થન આપવાનો છે કે પછી આ કાર્યક્રમમાં જેટલા લોકો પાટીદારો હાજર હતા એટલા જ સમર્થન આપવાના છે?
બેન, જે પણ જે હતા એ પાટીદાર સમાજના જવાબદાર અગ્રણીઓ હતા, પાટીદાર સમાજની જુદી જુદી સંસ્થાઓ સાથે સંકળાયેલા, માત્ર કોંગ્રેસ પાર્ટી સાથે નહીં, બિન રાજકીય લોકો પણ હતા. એટલે જ્યારે સમાજના જે ક્રીમ વર્ગ કહેવાય, પાટીદાર સમાજના અગ્રણીઓ કહેવાય, એમને આ બાબત નક્કી કરી તો સમાજ સુધી પહોંચવાની છે.
જી કિરીટભાઈ, ચંદનજી આપની સાથે છે તો એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરાવશો આપ?
ચંદનજીનું અત્યારે એનું એમનું એમની સ્પીચ ચાલે છે, એટલે થોડી વાર પછી આપ હું એમને વાત કરાવું છું.
જી જી, આભાર કિરીટભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.